હવે વલસાડના કરંજ ગામના પશુપાલકો પણ પ્રદૂષિત કલરયુક્ત પાણી ઢોરોને પાવવા મજબૂર બન્યા છે. છેલ્લા ત્રણ મહિનાથી જીપીસીબીને ફરિયાદ કરવા છતાં પ્રદૂષિત પાણી બોરિંગોમાં આવવું યથાવત રહ્યું છે. કરંજ ગામમાં વધુ બોરિંગમાં આવતા પાણી પ્રદૂષિત થવાના એંધાણ પણ સામે આવતા વધુ એક ફરિયાદ કરવામાં આવી છે.
વલસાડના ઉમરગામ તાલુકાના સરીગામ જીઆઈડીસીને અડીને આવેલા કરંજ ગામમાં ફરી એક પશુપાલન કરતા પરિવારનો પાણીનો બોરમાં પ્રદૂષિત કલરયુક્ત પાણી નીકળતા કરંજ ગામના અનેક બોર પ્રદૂષિત થવાના એંધાણ સહિત વિસ્તારમાં ભય વ્યાપી ચૂક્યો છે. પશુપાલક પણ પોતાના ઢોર અને મરઘાને પ્રદૂષિત ગુલાબી કલરયુક્ત પાણી પીવડાવવા મજબૂર બનતા છે. ફરી એકવાર સરીગામ જીપીસીબી કચેરીને ન્યાયની બુહાર લગાવવા વધુ એક ફરિયાદરૂપી આવેદનપત્ર અધિકારીઓને સુપરત કરી વહેલી તકે સંબંધિત કંપની પર કાયદેસરની કાર્યવાહી કરી કરજ ગામના સ્થાનિકોને વિસ્તારમાં દૂષિત થયેલા બોરિંગના પાણીની સમસ્યાથી ઉગારવા માંગ કરાઈ. સમગ્ર ઘટનાની હકીકત એવી રહી છે કે છેલ્લા ત્રણ મહિનાથી કોઈ કંપનીના કારણે કરંજ ગામ વિસ્તારના જળ સ્ત્રોત દૂષિત થવા પામ્યા છે, જેની ફરિયાદ સરીગામ જીપીસીબી કચેરીના અધિકારી સમક્ષ ત્રણ વાર કરવામાં આવી હતી તથા એકવાર જિલ્લા કલેક્ટરને પણ ફરિયાદ કરી ઉપરોક્ત પરિસ્થિતિમાં સ્થાનિકો જીવી રહ્યા છે, જેનાથી માહિતગાર કરી સંબંધિત કંપની પર કડક કાર્યવાહી કરી ઉપરોક્ત ઉદ્ભવેલી પરિસ્થિતિમાંથી ગામને ઉગારી દૂષિત પામેલ બોરિંગોમાંથી સ્વચ્છ પાણી પીવા લાયક બને તેવી માંગ ઉઠવા પામી હતી. ત્યારે ફરી છેલ્લા છ દિવસથી કરજ ગામ રાય ફળિયામાં રહેતા અને પશુપાલકના વ્યવસાય સાથે સંકળાયેલા સ્મિત ભરત દોડિયાના ઘરમાં લાગેલા બોરમાંથી પ્રદૂષિત ગુલાબી કલરયુક્ત પાણી નીકળતા પરિવારજનો ચિંતિત બની પામ્યા હતા. તે પરિવારને ડર એ વાતનો રહ્યો છે કે પિસ્તાળીસ જેટલી ભેંસો, મરઘી સહિત પરિવારજનોએ પ્રદૂષિત પાણીનું સેવન હાલે કરવું પડી રહ્યું છે અને આવી પરિસ્થિતિમાં જો કોઈ ઢોર, મરઘી અને પરિવારજનોને પ્રદૂષિત પાણીના સેવન બાદ અસર થવાથી દુઃખદ ઘટના બને તો તેની જવાબદારી કોની? સરકારની, સરીગામ જીપીસીબીની કે સરીગામ જીઆઈડીસી એસોસિએશનની?
મારે બોરવેલમાં પાણી જીઆઈડીસીને નજીક લાગેલું મારું ઘર છે ને બોરવેલમાં પાણી ખરાબ થઈ ગયું છે. આપણે પાણી ખરાબ થઈ ગયું છે, પાણી ખરાબ થઈ ગયું છે. મારા ઘરે જાનવર છે, પિસ્તાલીસ જેવા ઢોરો છે, ગાય ભેંસ છે. તો મારે ઢોરોને પીવડાવવા માટે એ જ પાણી છે મારા પાસે, બીજો બોરવેલ બી નથી નવો કે બીજી જગ્યાએથી વ્યવસ્થા કરી શકીએ. પ્લસ જીપીસીબીને છેલ્લા ત્રણ ચાર બોરવેલ બીજા બી ખરાબ થઈ ગયેલા, ત્રણ ચાર મંથથી આજે અમે રજૂઆત કરતા છે, બાકી જીપીસીબીની એનું નિવારણ લાવતા કે જીઆઈડીસી બી નિવારણ નહીં લાવતા. તો હવે અમારે રજૂઆત કોને કરવી? સરકારને કરવી કે જીપીસીબીને કરવી કે જીઆઈડીસીને કરવી. અમારા ઢોરોને આ જ પાણી પીવડાવવા માટે અમે મજબૂર છે.
હાલ તો સ્થાનિકોએ ફરી એકવાર જીપીસીબી કચેરીના દ્વાર ખખડાવી ઉપરોક્ત પરિસ્થિતિમાં વધારો થયો છે એની જાણકારી અધિકારીઓને આપી હાલે ગામના વધુ બોર પ્રદૂષિત થવાના એંધાણ જતાવી ઉપરોક્ત પરિસ્થિતિમાંથી વહેલી તકે છુટકારો અપાવવા પૂર્વ સરપંચ કમલેશભાઈ ધોડી, એડવોકેટ મિતેશ પટેલ, વિપુલ ભોયર, મનીષ ધોડી સહિત ગામના યુવાનો, વડીલો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી સરીગામ જીપીસીબી કચેરીની મુલાકાત લઈ ઉપરોક્ત પ્રદૂષિત પાણી બોરિંગોમાં ફેલાતા અટકાવવા આવેદનપત્ર આપી માંગ કરાઈ હતી.
હવે.